આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે મહિલા આચાર્યની હાજરીમાં શાળાનો જીર્ણોદ્ધાર કરનાર બોરસદ તાલુકાના વાસણા રાસની શિક્ષિકા નીલમબેન મહેતાનું ઝારોલા હાઈસ્કૂલમાં સાકર તુલાથી સન્માન કરાયું. સંઘર્ષ કરીને શાળાનો જીર્ણોદ્ધાર કરનાર નીલમબેન મહેતાએ શાળા માટે કરેલી મહેનત વિશે નીલમબેને પ્રતિક્રિયા આપી છે.
નમસ્કાર, હું નીલમ મહેતા, જલારામ ઉત્તર બુનિયાદી વિદ્યાલય વાસણા રાસમાં ઓગસ્ટ બે હજાર એકવીસથી શિક્ષિકા તરીકેની ફરજ બજાવું છું. અમારી શાળાનું મકાન પંચાયત ઘરમાં ચાલે છે અને જે ઘણું બધું જર્જરિત અવસ્થામાં હતું, શૌચાલયની સુવિધા નથી. એટલા માટે મને થયું કે ચલો સ્કૂલ માટે કંઈક કરવું જોઈએ. એવામાં મારી મુલાકાત નવીન સર સાથે થઈ અને મને એમનાથી ઘણી બધી પ્રેરણા મળી અને મને લાગ્યું કે ચલો હું મારી સ્કૂલ માટે કંઈક કરું. અને એમની વાત મેં અમારા પ્રમુખ દાદા રમણભાઈ ગેમાભાઈ ઠાકોરને કરી, તો દાદાએ કીધું કે શાળાના અને વિદ્યાર્થીઓના હિતમાં બેન તમે જે કંઈ પણ કરો એમાં આપણી તમને બધા પ્રકારની છૂટ છે. અને દાદાના સહકારથી અમે પૂરું શાળાનું મકાન તોડી પાડ્યું, સ્લેબ તોડી પાડ્યો, પ્લાસ્ટર તોડી પાડ્યું, પણ પછી ભંડોળ ધીમે ધીમે ખતમ થવા લાગ્યું. એટલે મને ફરીથી નવીન સરની વાત યાદ આવી કે શાળા બાંધવી એ તો બાંધવા માટે બધાના સહકારની જરૂર પડે, ગામનો સહકાર જોઈએ, દાતાઓનો સહકાર જોઈએ, શિક્ષકોએ આમાં સહયોગ આપવો જોઈએ. એટલે અમે દાતાઓનો સંપર્ક કરવાનું ચાલુ કર્યું. એવામાં સૌથી પહેલાં અમારા ધ્યાનમાં આવ્યા ખાંધલીના ઘનશ્યામભાઈ પટેલ અને એમની મુલાકાત કરી અને એમના તરફથી અમને એકાવન હજાર રૂપિયાની મદદ મળી. અને ત્યારે અમને વિશ્વાસ આવ્યો કે હવે તો શાળાનું કામ થઈ જ જશે. પછી રુદેલમાં પરિમલભાઈ પટેલે બાળકીઓ માટે શૌચાલય માટે અમને સાઠ હજાર રૂપિયા આપ્યા. એ પછી ઘણા બધા સેજપુરના પંકજભાઈ પટેલે પાંચ હજાર આપ્યા. આવી રીતે અમે અલગ અલગ ગામમાં ગયા, જંત્રાલ ગયા, વાસદ ગયા, બોરસદ, બધી જગ્યાએથી અમને સારો એવો ફાળો મળ્યો. ધર્મજથી એક કાન્હા ચેરિટેબલ ફાઉન્ડેશનવાળાએ અમને એકાવન હજાર આપ્યા અને શાળાનો ગેટ બનાવી આપ્યો. એ રીતે એમનો સારો સહયોગ મળ્યો. અને અમે જ્યારે અટકી પડ્યા ત્યારે નવીન સરના ના કારણે અત્યારે અમને મિહિરભાઈ પટેલ તાલુકા પ્રમુખ સાથે કોન્ટેક્ટ થયો અને એમણે અમારું અટકી પડેલું કામ પાર પાડી દીધું. ફાઇનલી જૂન બે હજાર ચોવીસમાં ચાલુ કરેલું કામ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં પૂર્ણ થયું અને અમારી શાળાનું ઉદ્ઘાટન માનનીય નાયબ દંડક સાહેબ શ્રી રમણભાઈ સોલંકીના હસ્તે થયું.
મિહિરભાઈ પટેલ, ભાનુ કાકા, નવીન સર, બધા વડીલોના આશીર્વાદથી અમે ફરીથી અમારી સ્કૂલમાં પુનરાગમન કર્યું. અને એ દિવસે અમારા પ્રમુખ દાદા બોલ્યા કે અમારા બેને ઘણી મહેનત કરી અને કામ પાર પાડ્યું. એ દાદાના શબ્દો મારા માટે આશીર્વાદ સમાન હતા અને મારી જિંદગીની સૌથી યાદગાર મોમેન્ટ હતી. અને જે રમણભાઈ સોલંકી અમને કીધું છે કે બાળકો માટે બે સ્માર્ટ બોર્ડ, બેન્ચીસો અને બ્લોક્સની વ્યવસ્થા કરી આપશે, એટલે હવે મને લાગે છે કે અમારી સ્કૂલ હવે ખરેખર સાચા માયનામાં એક સારી સ્કૂલ બની જશે અને છોકરાઓ સારી રીતે એન્જોય કરશે ભણવાને. હવે અમે એવું વિચારીએ છીએ કે અમારી શાળામાં સારામાં સારું રિઝલ્ટ આવે, છોકરાઓ આગળ વધે, શિક્ષણની સાથે સાથે રમતગમત, સાંસ્કૃતિક કાર્યક્રમમાં આગળ વધે એવી અમારી ઈચ્છા છે. એ માટે જય હિન્દ, જય ભારત.